નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ઇમરજન્સીની વાત કરવાના છીએ. 1975-77ની એ ઇમરજન્સી, જ્યાં પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ વિપક્ષી નેતાઓને જેલમાં ઠૂંસી દીધા હતા. એટલું જ નહીં, પણ એમની નીતિઓનો વિરોધ કરનાર, લોકશાહીનું સમર્થન કરનાર જે કોઈ હતા એ બધાને જેલમાં નાખ્યા હતા. અમે એ વખતે સેન્ટ ઝેવિયર્સમાં ભણતા હતા અમદાવાદમાં, અને અમારા head of the department Professor Bababhai Patel એ 19 મહિના સુધી જેલમાં રહ્યા. અમને આશ્ચર્ય એ વાતનું હતું કે એ વખતે એબીવીપીના જે પ્રેસિડેન્ટ હતા રાજગુરુ, એ અમારા ગુરુ કરતા વહેલા છૂટી ગયા હતા. એ વખતે અમારી સમજણ નહોતી, માત્ર અમારા સર ઇમરજન્સીની વિરુદ્ધમાં હતા એટલે અમે પણ ઇમરજન્સીની વિરુદ્ધમાં કાર્યરત હતા. વડોદરા જેલમાં જઈને એમને મળતા હતા અને એમના પત્રો સ્મગલ કરીને સેન્ટ ઝેવિયર્સના જે વોલ મેગેઝિન હોય એની ઉપર મૂકતા હતા. આજે ઇમરજન્સીનું સ્મરણ કેમ થયું? કારણ કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને ગઈકાલે જ્યારે લોકસભા, 18મી લોકસભા, એનું પહેલું સત્ર શરૂ થયું અને ઇમરજન્સીની યાદ આવી. કોંગ્રેસને ભાંડવા માટે કોંગ્રેસમય બનેલી ભારતીય જનતા પાર્ટી એ ઇમરજન્સીનું ગાણું ગાય છે. નરેન્દ્ર મોદીનો ઇમરજન્સીમાં કેટલો રોલ હતો એના વિશે તો ડોક્ટર સુબ્રમણ્ય સ્વામીએ આજે પણ ઇન્ટરવ્યુ આપ્યા છે. પણ નરેન્દ્ર મોદી સ્વાવલંબી છે. એ પોતે એક પુસ્તક લખી નાખે છે અને ભૂગર્ભ ચળવળમાં રહીને એમણે કેટલું મહાન કાર્ય કર્યું ઇમરજન્સી દરમિયાન એના દાવાઓ કર્યા છે. પરંતુ અમારી પાસે સંઘ તરફથી જે ગ્રંથ પ્રકાશિત થયેલો, આપાતકાલીન સંઘર્ષ ગાથા અને સુરુચિ પ્રકાશન, કેશવ કુંજ, નવી દિલ્હી, એને ભારતીય વિચાર સાધના મુંબઈમાં ત્યાંથી અમે ખરીદેલો આ ગ્રંથ, ગ્રેન્ટ રોડ પરથી, સંઘ કાર્યાલય પરથી. અને એના સંપાદક દ્વય પ્રગ સહસ્રબુદ્ધે અને માણિકચંદ્ર વાજપેયી. માણિકચંદ્ર વાજપેયી એ સ્વદેશના તંત્રી હતા અને એમને જ્યારે કેન્સર થયું ત્યારે RSSના મિત્રો એમની તરફ ફરક્યા નહોતા. મુંબઈમાં એમને માટે ત્યાંના મધ્યપ્રદેશના 10-10 વર્ષ સુધી કોંગ્રેસના મુખ્યમંત્રી રહેલા દિગ્વિજયસિંહે એમને માટે સારવારની વ્યવસ્થા કરી હતી. અમે એટલા માટે એ જાણીએ છીએ કારણ કે આલોક અવસ્થી એ મધ્યપ્રદેશ સરકારના એ વખતના અધિકારી મુંબઈમાં હતા અને દિગ્વિજયસિંહે એમને એ સઘળી વ્યવસ્થા કરવા માટે ફરમાવ્યું હતું અને એમની સાથે અમે પણ એમને માણિકચંદ્ર વાજપેયીજીને, મામાને મળ્યા પણ હતા. હવે તો એ દિવંગત થઈ ગયા. પણ આ ગ્રંથમાં નરેન્દ્ર મોદીની કોઈ ભૂમિકા ગુજરાતના સંદર્ભમાં અમને વાંચવા નથી મળતી. કમસે કમ ગુજરાતના પ્રકરણોમાં અમે ફેંદ્યા બરાબર. એમાં સુરેશ મહેતાની ભૂમિકા આવે છે, એમાં સાધનાના તંત્રી વિષ્ણુ પંડ્યાની ભૂમિકા આવે છે, બીજા બધા સંઘના કેટલાક અધિકારીઓ એમની કંઈક ભૂમિકા આવે છે, પણ નરેન્દ્ર મોદીનું ક્યાંય નામ આવતું નથી. કદાચ કોઈ પાના ઉપર રડ્યા ખડ્યા ઉલ્લેખ હોય તો કદાચ અમારી નજર બહાર ગયો હોય, પરંતુ પ્રાંત સંઘ ચાલક ડોક્ટર પીવી દોશી એમનું નામ આવે છે, વલસાડ જિલ્લા સંઘ ચાલક બળવંતરાવ દેસાઈ એમનું નામ આવે છે અને બીજા લોકોએ જેમણે ધારો કે સત્યાગ્રહ સંઘર્ષ સમિતિના સંયોજક ભોગીભાઈ ગાંધી, હવે એ તો કઈ સંઘ સાથે સંકળાયેલા હતા કે કેમ એ પાછો પ્રશ્ન છે. પ્રાંત પણ સંઘ કે પ્રાંતીય બૌદ્ધિક પ્રમુખ વિનાયકરાવ વણીકર એમનું નામ આવે છે, પણ અમને ક્યાંય નરેન્દ્ર મોદીનું નામ વાંચવા ન મળ્યું ગુજરાતના પ્રકરણો અમે ફેંદ્યા ત્યારે. અને ડોક્ટર સુબ્રમણ્ય સ્વામીનું નામ જરૂર મળ્યું અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ જ્યારે જ્યારે ગુજરાત આવતા હતા, એ વખતે ગુજરાતમાં છે ને જનતા મોરચાની બાબુભાઈ જશભાઈ પટેલની સરકાર હતી અને એટલા માટે અહીંયા નિરાત હતી. એટલે ડોક્ટર સ્વામી જ્યારે આવે ત્યારે એમને રિસીવ કરવા માટે, એમને જ્યાં જવું હોય ત્યાં ભાવનગર લઈ જવા માટે નરેન્દ્ર મોદી એ સંઘના પ્રચારક હતા, એટલે એ ખેપિયા તરીકે એમણે કામ કરવાનું હતું. પણ આજે પ્રશ્ન એ છે કે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી અડધા ઉપરની કોંગ્રેસથી ફાટ ફાટ થઈ રહી છે. એટલું જ નહીં, ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીના ખરા ખલનાયક સંજય ગાંધી, એમના રાજકીય વારસ ગણાતા હતા, એ એમનો આખો પરિવાર એ ભારતીય જનતા પાર્ટીમાં છે. ઇમરજન્સીના સમર્થકો બધા ભારતીય જનતા પાર્ટીમાં છે. અને છતાં આજે 25મી જૂન ના રોજ એક બાજુ એ વિપક્ષનો ટેકો માગે છે. બેશરમી તો જુઓ કે એક બાજુ એ વિપક્ષનો ટેકો માગે છે, કોંગ્રેસનો ટેકો માગે છે સ્પીકરને સર્વાનુમતે ચૂંટવા માટે, અને બીજી બાજુ નરેન્દ્ર મોદી, જેપી નડ્ડા, યોગી મહારાજ, આ બધા એમના જે ભારતીય જનતા પાર્ટીના જે જે નેતાઓ છે એ ઇમરજન્સીની ટીકા કરે છે. ટીકા કરવી જોઈએ, અમે પણ કરી છે, ઇમરજન્સીનો વિરોધ કર્યો છે, અમે સતત વિરોધ કરતા રહ્યા છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા RSSએ ખરેખર વિરોધ કર્યો તો એ પ્રશ્ન આ તબક્કે મહત્વનો બની રહે છે. સંઘ પર પ્રતિબંધ આવ્યો હતો, પણ એ પ્રતિબંધ ઉઠાવી લેવા માટે બાળા સાહેબ દેવરસ એ વખતે સરસંઘ ચાલક હતા અને અમારી પાસે આ એમનું એક પુસ્તક છે કે હિન્દુ સંગઠન ઓર સત્તાવાદી રાજનીતિ, મધુકર દત્તાત્રેય દેવરસ, બાળા સાહેબ દેવરસ, જાગૃતિ પ્રકાશન, નોઈડા. આ સંઘનિષ્ઠ પ્રકાશન ગૃહ છે અને એમાં જે પત્રો પ્રકાશિત થયા છે એ પત્રો એટલા બોલકા છે કે સરસંઘ ચાલકજી બાળા સાહેબ દેવરસે જેલમાંથી છૂટવા માટે, સંઘ પર પ્રતિબંધ ઉઠાવી લેવા માટે અને ઇન્દિરા ગાંધીના ભરસક વખાણ કરવા માટે આ પત્રો લખેલા છે. આ પત્રો અમારી પાસે પરિશિષ્ટ 1, પરિશિષ્ટ 2, પરિશિષ્ટ 3, પરિશિષ્ટ 4, એની અંદર આ બહુ સ્પષ્ટપણે એ દર્શાવે છે કે સંઘે ઇમરજન્સીનો અને ઇન્દિરા ગાંધીનો એ વખતે ટેકો આપવા માટેની કૃત સંકલ્પતા દર્શાવી હતી. અને એટલે જ અમે કહીએ છીએ, આમાં મેં અગાઉના કોઈક એપિસોડમાં પણ આની વાત કરી હતી, પણ એ એમ કે છે કે જયપ્રકાશ નારાયણના આંદોલન સાથે સંઘને કોઈ સંબંધ નથી. આવું જુઠ્ઠાણું એ આપાતકાલ મેં પ્રધાનમંત્રી કો લિખા દ્વિતીય પત્ર, ઇન્દિરા ગાંધીને યરવડા સેન્ટ્રલ જેલમાંથી પત્રો લખતા રહ્યા છે અને એની અંદર એમણે આ બાબત પણ છે ને બહુ સ્પષ્ટપણે લખી છે. અને પહેલો પત્ર તો એ છે, એની શરૂઆત જ ત્યાં છે કે 15 ઓગસ્ટ 1975 નો જે લાલ કિલ્લા ઉપરથી એમનું સંબોધન હતું ઇન્દિરા ગાંધીનું, પ્રાઇમ મિનિસ્ટરનું, એમાં એના વિશે એ 22/8/75 નો પત્ર લખે છે યરવડા જેલમાંથી. આપકા ભાષણ સમયોચિત एवं संतुलित हुआ, इसलिए यह पत्र लिखने को मैं प्रवृत्त हुआ। समाज में अनुशासन का निर्माण हो ऐसा भी संघ का प्रयत्न है, उसी के अनुरूप वैचारिक मार्गदर्शन संघ में किया जाता है। અને એ બધો ઇન્દિરા ગાંધી વિશે જે જુઠ્ઠાણાઓ લોકો ફેલાવે છે એના સંદર્ભમાં પણ એમણે વાતો કરી છે. ઇસ્લામ ધર્મ, મોહમ્મદ પૈગંબર, કુરાન તથા ઈસાઈ ધર્મ, ईसा मसीह, बाइबल, इनके संबंध में संघ में अनुचित शब्द का भी प्रयोग नहीं होता। इतना ही नहीं बल्कि सर्वधर्म समभाव यानी एकम सद्विप्रा बहुधा वदंती, ये जो हिंदुओं की विशेषता है उसी को संघ सर्वोपरि मानता है। નરેન્દ્ર મોદીએ 2024માં જે પ્રચારમાં જે ભાષણો કર્યા એ ભાષણો અને સરસંઘ ચાલકજી બાળા સાહેબ દેવરસના આ શબ્દો એ કેટલા પ્રતિકૂળ અનુકૂળ છે તમે પોતે નક્કી કરી શકો છો. संघ के संबंध में पूर्वाग्रह छोड़कर आप विचार करें, ऐसी प्रार्थना है। प्रजातंत्रीय देशों में संगठन स्वातंत्र का जो मूल अधिकार होता है उसे ध्यान में लेकर राष्ट्रीय स्वयंसेवक संघ जो पर जो प्रतिबंध है उसे हटाएं, ऐसा मेरा आपसे निवेदन है। आपको उचित जान पड़े तो आपसे मिलने में मुझे आनंद ही होगा। પણ ઇન્દિરા ગાંધીએ એમને મળવાનો સાફ ઇનકાર કરી દીધો હતો. પાછું 10/11/75 ના રોજ સરસંઘ ચાલકજી યરવડા જેલમાંથી પત્ર લખે છે, ઇન્દિરા ગાંધીને પત્ર લખે છે कि उच्चतम न्यायालय के पांचों न्यायाधीशों ने आपका चुनाव वैध ठहराया, इसके लिए आपका हार्दिक अभिनंदन।
संघ को आपने फासिस्ट कहा है और फासिज्म माने झूठ का प्रचार, ऐसा भी कहा है। अफवाह फैलाने इत्यादि बातें करने का जो आरोप आपने संघ पर लगाया है, वह पूर्णतः निराधार है। अखबारों पर सेंसरशिप लागू करने के बाद समाज में अनेक अफवाहें फैलती हैं, इस बात की दुनिया भर में मिसालें हैं। अतः अफवाह फैलाने का आरोप संघ पर लगाना अनुचित है। અને એ જયપ્રકાશજીને વિશે પણ એ વાત કરે છે અને अतः मेरी आपसे प्रार्थना है कि आप प्रत्यक्ष वस्तुस्थिति को जाने, दूषित पूर्वाग्रह छोड़ें, संघ के संबंध में उचित धारणा बनाएं, स्थानबद्ध किए हुए संघ के हजारों लोगों को मुक्त करें और संघ पर लगे निर्बंधों को दूर करें। ऐसा करने से संघ के लाखों स्वयंसेवकों की निस्वार्थ भाव से कार्य करने की शक्ति सरकारी एवं गैर सरकारी राष्ट्रोद्धारक कामों में लगेगी और हम सबकी इच्छा के अनुसार अपना देश समृद्ध होगा। એમણે 20 પોઈન્ટ પ્રોગ્રામ માટે પણ સમર્થન કરવા માટે એમણે ઇન્દિરા ગાંધીને વિનંતી કરી છે અને વચ્ચે એમણે વિનોબાને પણ નાખવાની કોશિશ કરી છે. વિનોબાને પણ કહ્યું છે કે ઇન્દિરા ગાંધીને તમે કહો કે યોગ્ય માર્ગ કાઢે અને એને પાછા એમ કે છે, मेरी आपसे प्रार्थना है कि आप प्रधानमंत्री की संघ के विषय में जो गलत धारणा है, उसे दूर करने का प्रयास करें और उसके फलस्वरूप संघ के स्वयंसेवक कारागृह से मुक्त हों, संघ के ऊपर का प्रतिबंध उठे और आज देश में जो सभी क्षेत्रों में उन्नति की योजनाएं प्रधानमंत्री के नेतृत्व में चल रही हैं, उसमें संघ और संघ के स्वयंसेवक भी अपना योगदान दे सके, ऐसी स्थिति का निर्माण हो। આ છે ને વિનોબા ભાવેને એમણે પત્ર લખ્યો છે. માત્ર વાત આટલે અટકતી નથી. મારી પાસે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ 2000માં ચેન્નઈના ધ હિન્દુમાં લખેલો લેખ એ પણ છે અને જાન્યુઆરી 2000માં ફ્રન્ટલાઇન એટલે હિન્દુ ગ્રુપનું જે મેગેઝિન છે એમાં લખેલો લેખ પણ છે. અને એની અંદર એ બહુ સ્પષ્ટપણે કહે છે કે, એક વાક્ય હું વાંચી લઈશ. It is on the record in Maharashtra Assembly proceedings that the then RSS chief Balasaheb Devras wrote several apology letters to Indira Gandhi from inside the Yerawada jail in Pune, disassociating the RSS from the JP-led movement and offering to work for the infamous 20-point program. She did not reply to any of his letters. Mr. Atal Bihari Vajpayee also wrote apology letters to Indira Gandhi and she had obliged him.
વાજપેયીને તો છોડી મૂક્યા હતા, તબિયતના નામે એમને છે ને જેલ મુક્ત કરી દેવામાં આવ્યા હતા. આ વાત ભારતીય જનતા પાર્ટીના વર્તમાન નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, જે એ વખતે ઇમરજન્સીની વિરુદ્ધની લડતમાં એ હીરો હતા અને દેશમાં અને વિદેશમાં એમણે હિરોઈક કામ કર્યું હતું, એ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ બબ્બે લેખ લખ્યા છે અને એમણે કહ્યું છે કે સંઘના સુપ્રીમોએ ઇન્દિરા ગાંધીને માફીનામા લખી આપ્યા હતા અને સમર્થન કરવા માટેની તૈયારી કરી. મેં તમને એમના અસલી પત્રો જે પ્રકાશિત થયેલા છે એની પણ વાત કરી. હવે એક છેલ્લી વાત આપણે કરી લઈએ. આજે નરેન્દ્ર મોદી અત્યારે ઇમરજન્સી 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 કરી રહ્યા છે, એ કેવું જુઠ્ઠાણું ચાલી રહ્યું છે એની વાત આપણે એનો સંદર્ભ, એક છેલ્લો સંદર્ભ પણ જોઈ લઈએ. સંઘ ને ઇમરજન્સી કા સમર્થન કિયા થા. પૂર્વ આઈબી ચીફ જે રાજેશ્વર રાવ હતા, એમણે એક પુસ્તક લખ્યું છે ઇન્ડિયા the crucial years. આની અંદર અને એમણે જે ઇન્ટરવ્યુઝ આપ્યા, નરેન્દ્ર મોદી સત્તારૂઢ થયા પછી એમણે આ ઇન્ટરવ્યુ આપ્યા, આ પુસ્તક પણ પ્રકાશિત થયું અને એની અંદર બહુ સ્પષ્ટ કર્યું છે કે શ્રીમતી ગાંધીને RSSએ ટેકો આપ્યો હતો. અને એ એમ કહે છે, રાજેશ્વર રાવ કે મુતાબિક आपातकाल के समय बाला साहेब देवरस सरसंघ चालक थे और संघ ने आपातकाल का पूरी तरह से समर्थन किया था। इंदिरा गांधी को भी इसका पता था। આ વાત છે ને એ આઈબી ના ચીફ એ કહે છે અને આઈબી ના ચીફ એ વખતે એ પાછા લખે છે, એમણે પુસ્તક પણ લખ્યું છે અને આ પુસ્તક એ નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા પછીનું છે અને એમણે જે ઇન્ટરવ્યુ આપ્યા છે, મારી પાસે આ આખી એની ટેક્સ્ટ પણ છે અને બીજા બધા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીના લેખો પણ છે, એટલે કોઈ એને ચેલેન્જ કરી શકે એમ નથી. અને બીજું કે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જનતા પાર્ટીના અધ્યક્ષ હતા 2000માં, ત્યારે એમણે છે ને આ લેખો જે લખ્યા હતા હિન્દુમાં અને ફ્રન્ટલાઇનમાં, એ લેખો એમણે ક્યારે વિડ્રો કર્યા નથી કે એનાથી પોતે ડિસએસોસિએટ થયા નથી. આ એટલી જ હકીકત છે. એટલે નરેન્દ્ર મોદી જ્યારે ઇમરજન્સીનો વિરોધ કરી રહ્યા છે ત્યારે એમની આખી સેના છે ભારતીય જનતા પાર્ટી, જેમાં 60% જેટલા કોંગ્રેસીઓ સામેલ છે. અને ઇવન વાજપેયી જ્યારે જીવિત હતા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં ઇન્દિરા ગાંધીના પ્રપોગંડા મિનિસ્ટર વીસી શુક્લા સહિતના લોકો એ જોડાયેલા હતા. ચૂંટણી પણ ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર લડ્યા હતા અને હાર્યા હતા. એ વાત પણ છે ને આપણને ખ્યાલ છે. અને આ આઈબીના ચીફની વાતને કોઈએ ડિનાય કરવા જેવી સ્થિતિ રહી નથી. ટી વી રાજેશ્વર એ ઇન્ટેલિજન્સ બ્યુરો, ભારત સરકારનો ઇન્ટેલિજન્સ બ્યુરો અને ઇન્દિરા ગાંધી સાથે બહુ જ ક્લોઝલી એસોસિએટ રહ્યા. એ વખતે એ 75માં જોઈન્ટ ડિરેક્ટર હતા આઈબીના અને એના પછી પણ એમણે આ પુસ્તક જે લખ્યું, મેં તમને કહ્યું કે ઇન્ડિયા the crucial years, એ પુસ્તકની અંદર એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે RSSએ ઇમરજન્સીને ટેકો આપ્યો હતો. અને એ વાત આ પુસ્તકની અંદર, આ RSSનું પ્રકાશન છે, આ પ્રકાશનની અંદર એ છે ને એના સંકેતો મળી જાય છે. એટલું જ નહીં, મને લાગે છે કે આપાતકાલીન સંઘર્ષ ગાથાનો જે મેં ઉલ્લેખ કર્યો, દત્તોપંતજી થેંગડી, એમણે એની પ્રસ્તાવના લખી છે અને એની પ્રસ્તાવનામાં પણ એમણે બહુ સ્પષ્ટ કહ્યું છે કે ડોક્ટર हेडगेवार ने स्पष्ट किया था कि संघ दैनंदिन राजनीति में भाग नहीं लेता। सन 1977 का निर्वाचन इस नियम के लिए एकमात्र अपवाद रहा, क्योंकि उस समय लोकतंत्र के जीवन मरण के प्रश्न का निर्णय होने वाला था। અને દત્તોપંતજી આ વાત, આ છે ને આખું પુસ્તક જે છે એની પ્રસ્તાવના લખે છે, ત્યારે મને એમ લાગે છે કે ગુજરાતના સંદર્ભમાં પણ એમણે જે લખ્યું છે અને ગુજરાતમાં જે જે લોકોએ ગિરફ્તારીઓ દીધી હતી, મેં તમને અગાઉ પણ કહ્યું છે કે સંઘે ક્યારે રાષ્ટ્રીય આઝાદીના આંદોલનમાં ભાગ લીધો નથી એક સંસ્થા તરીકે, અને એ જ વાત દત્તોપંતજી પણ અહીંયા સ્પષ્ટ કરે છે અને આ પુસ્તકમાં પણ એ સ્પષ્ટ કરાઈ છે. તમને ખ્યાલ હશે કે ભાગાનગર એટલે કે હૈદરાબાદના સત્યાગ્રહમાં સ્વાતંત્ર્યવીર સાવરકરે એમ કહ્યું હતું ડોક્ટર હેડગેવારને કે તમે છે ને સંઘ તરીકે છે ને અમારી સાથે આ સત્યાગ્રહમાં ભાગ લ્યો, ત્યારે ડોક્ટર હેડગેવારે બહુ સ્પષ્ટ ના પાડી દીધી હતી અને બહુ કહ્યું હતું કે સંઘ એ સંસ્થા તરીકે ભાગ નહીં લે, વ્યક્તિગત રીતે જેમણે ભાગ લેવો હોય એ લોકો લઈ શકે છે. એટલે ઇમરજન્સીનો વિરોધ એ સંઘે કર્યો નથી અને સંઘના સુપ્રીમો જેમનો આદેશ એ બધા સ્વયંસેવકોએ માનવો જ પડે, એમણે લખેલા પત્રો તમે જો વાંચો, આ પુસ્તક તમને જાગૃતિ પ્રકાશન નોઈડા એની પાસેથી ઉપલબ્ધ છે, હિન્દુ સંગઠન ઓર સત્તાવાદી રાજનીતિ, એ પુસ્તકની અંદર જે પત્રો છે બાળા સાહેબ દેવરસે લખેલા એ પત્રો તમે વાંચો તો તમને ખ્યાલ આવી જશે કે સંઘને ઇન્દિરા ગાંધી સામે જરાય વાંધો નહોતો, ઇમરજન્સી સામે જરાય વાંધો નહોતો. અનુશાસન પર્વ તરીકે વિનોબાએ જે એને ગણાવ્યું એ જ ભૂમિકા સંઘની હતી અને એટલા માટે જ વિનોબાને પણ એમણે વિનંતી કરી હતી અને વિનોબાને મધ્યસ્થી કરવા માટે વિનંતી કરી હતી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એને સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.